એક તરફ કારમી મોંઘવારીમાં જનતા પીડાઈ રહી છે, ત્યાં એસટી નિગમે બસ ભાડામાં મધ્યરાત્રિથી 10%નો વધારો કર્યો છે, જેના કારણે બસ મુસાફરોના ખિસ્સા પર આર્થિક માર પડ્યો છે. એસટી નિગમે વધારેલા ભાડાને લઈને બનાસકાંઠાના મુસાફરોની ચિંતા વધી છે. મુસાફરોનું કહેવું છે કે પહેલેથી જ મોંઘવારી હતી અને હવે અચાનક ભાડું વધારી દેવાતા હવે વધુ ખર્ચ થશે. તો મુસાફરોએ એવી ચિંતા વ્યક્ત કરી છે કે બસ ભાડું વધતા બાદ હવે ખાનગી વાહનોવાળા પણ ભાડું વધારશે. એસટી નિગમે હવે ખોટ સરભર કરવા બસ ભાડું વધાર્યું છે. એક તરફ હાથ દેખાડો અને એસટી બસ ઊભી રાખો તેવા સૂત્રો પોકારવામાં આવે છે, ત્યારે બીજી તરફ એસટી મુસાફરી પણ દિને દિને મોંઘી થઈ રહી છે. નિગમની ખોટને સરભર કરવાના હેતુથી ગુજરાત એસટી નિગમે ગઈકાલે મધ્યરાત્રિથી જ અચાનક જ એસટી બસ ભાડામાં 10%નો વધારો કર્યો છે, જેના કારણે રોજિંદી અવરજવર કરતા મુસાફરોને રૂટ અનુસાર 48 કિલોમીટરે 1 રૂપિયાથી માંડીને 4 રૂપિયા સુધી વધુ બસ ભાડું ચૂકવવું પડશે. જો કે એસટી નિગમ દ્વારા 2023માં 25%નો ભાવ વધારો કરાયો હતો, જેનો 1.5 વર્ષ જ વીત્યું છે, તો ફરીથી એસટી નિગમે ભાડામાં 10%નો વધારો કરી દેતા જનતાના ખિસ્સા ઉપર બોજ વધી ગયો છે. બસ ભાડું વધતા બનાસકાંઠાના મુસાફરોની ચિંતા વધી છે. ગરીબ મુસાફરો ખાનગી વાહનોમાં વધુ ભાડું ચૂકવીને મુસાફરી ન કરી શકતા તેઓ એસટી બસમાં મુસાફરી કરી રહ્યા હતા. જોકે હવે બસ ભાડામાં અચાનક જ 10%નો વધારો કરી દેતા ગરીબ અને મધ્યમ વર્ગના મુસાફરોની મુસાફરી મોંઘી બનતા તેમની મુશ્કેલી વધી છે. તો મુસાફરો એવી પણ ચિંતા કરી રહ્યા છે કે હવે ખાનગી વાહનોવાળા પણ ભાડું વધારી દેશે, જેને લઈને ગરીબ લોકો મુસાફરી કેવી રીતે કરશે?
ગરીબ માણસ તો મરી જ જાય. 10% હવે બિચારો બિચારો લઈને આપણે રોજનું કમાઈને ખાતો હોય, બરાબર, તો 10% વધી જાય, ગરીબ માણસને તો નુકસાન જ છે. પૈસાવાળાને કશું કંઈ ફરક ના પડે. આ રિઝર્વેશન કરાવે છે તો એમાં પેલા ગરીબોને તો નીચે જ ઉતરી જવું પડે કે રિઝર્વેશનવાળી જ છે, જગ્યા છે નહીં. એટલે મોંઘવારી નડે જ છે. મિડલ ક્લાસવાળાને તો મોંઘવારી નડવાની જ, પૈસાવાળાને તો કશું કંઈ ફરક પડે.
બધા ભાડાને એ બધું વધે એ ચાલે કે નહીં? બધી મોંઘવારી વધતી જાય છે, ઘટતી તો છે જ નહીં. 5 રૂપિયા વધારે ને 1 રૂપિયો ઉતારે એ ચાલે? ગરીબ માણસો હોય એ શું કરે? ને પાછા અમુક માણસો રિઝર્વેશન કરીને બસોમાં આવે છે ને પછી ગરીબ માણસે ખાલી ઊભું થઈ રહેવાનું. એ લોકો તો સમજો કે રિઝર્વેશનવાળા એમની ટિકિટ બહારથી બુકિંગ કરી લે ને અમારા જેવા આવે, અમને ખબર ના પડે એટલે અમારે બહાર ઊભું થઈ રહેવાનું. કંડક્ટર ડ્રાઈવર અમને લેતા જ નથી કે આ રિઝર્વેશન થઈ ગઈ, કે રિઝર્વેશન થઈ ગઈ એટલે કાંઈ એ બધી સરકારને બધી બીજી બસ નીકળી કે નહીં?
પાલનપુર એસટી વિભાગીય ડીટીઓ જણાવ્યા મુજબ 2014 પછી ભાડામાં 68 વધારો કરવા એસટી વિભાગે સરકારમાં દરખાસ્ત કરી હતી, ત્યારે 2025માં માત્ર 10% ભાડા વધારો મંજૂર થયો છે.
નામદાર સરકારશ્રીની મંજૂરી લઈને નિગમ દ્વારા છેલ્લા 2014 પછી 68%ના વધારાની દરખાસ્ત મોકલેલી હતી. એમાંથી 2023, એના પછી આ 2025માં 10% વધારો કરવામાં આવેલ છે. એટલે હાલનું જે ભાડું છે એમાં 10%નો દરેક ટાઈપ વાઇઝ સર્વિસમાં વધારો થવા પામેલ છે.
લોકલ અને એક્સપ્રેસ બંને બસોની અંદર 10%નો વધારો.
લોકલ અને એક્સપ્રેસ બંને, પરંતુ લોકલ જે સર્વિસો છે, જે 48 કિલોમીટર સુધી સંચાલિત થાય છે, એમાં નજીવો જ વધારો થવા પામશે, જેમ કે એમાં 1થી 4 રૂપિયા જેટલો મેક્સિમમ વધારો થશે, કે જેમાં મેક્સિમમ 85% પેસેન્જર 48 કિલોમીટર સુધીની મુસાફરી લોકલ કરી રહ્યા છે, એટલે એમનામાં નજીવો વધારો થશે અને એક્સપ્રેસમાં જે મુસાફરી કરી રહ્યા છે એમનામાં 10% વધારો થશે.